બહુ દૂર ખાવાધાર દેખાય છે. વેકરિયા ગામ છે બાજુનું, ત્યાંની ખાવાધાર. મારા ખેતર આ બાજુ આવ્યા. મસ્ત વાતાવરણ છે, એટલું મસ્ત મજા આવે છે ને, એમ થાય છે કે અહીંયા જ રોકાઈ જવું જોઈએ, ક્યારેય સિટીમાં જવું જ ન જોઈએ. આ ખેતરોમાં વાવેલા છે, જો કોબીજ છે, કોબીજ વાવેલી છે, મસ્ત. ચણા કેટલા મસ્ત થઈ ગયા છે, મોટા મોટા. આમ જો, મતલબમાં પંદર વીસ દિવસ કે વધારે પચીસ દિવસ જેવું થયું છે ચણા વાવ્યા, ઉગી ગયા છે. હમણાં વરસાદ હતો. જો કેટલી મસ્ત, બહુ મજા આવે એવું. એને કટાટો વાદળો આકાશમાં, જો મસ્ત, કેટલું મસ્ત છે, બહુ મજા આવે છે. શેત્રુંજી થાય છે, હું તમને શેત્રુંજીનો નજારો દેખાડી. તમે એકવાર અહીંયા આવો. શેત્રુંજી અમારા ગામમાં પચાસ વર્ષ જૂનો ડેમ છે, એટલો મસ્ત પાણી છે અત્યારે. કદાચ દિવાળી ઉપર આવો ને તો તાજું પાણી એકદમ હાલતું હોય છે, બહુ મજા આવે નાહવાની અને ડેમનો નજારો જોવાની, એટલું મસ્ત. અને કદાચ ગીર કાંઠો છે એટલે હવે અહીંયા સિંહ પણ તમને જોવા મળે. ચાર પાંચ દિવસે, રાત્રે રાત્રે, ક્યારેક દિવસે પણ આવે છે. રોકાવ તો કદાચ સિંહ મળી પણ જાય. તુર ઊભી છે, હું તમને તુર બતાવું. તુવેર જેને કહેવાય ને, તુવેર, દેશી ભાષામાં તુર કહેવાય એને, તુવેર, તુવેર મસ્ત થઈ ગઈ છે. જો હું તમને દેખાડીશ, બહુ મજા આવે એવું છે. ગામડાનો નજારો કંઈક જુદો હોય છે. ગામડામાં તમારી પાસે ખિસ્સામાં કાંઈ ન હોય તો સુખ, આનંદ, મોજ, મજા એ ગામડાની મજા છે. ગામડું એક અનોખી વસ્તુ છે, અલૌકિક આનંદ. આ તુવેર જો કેટલી મસ્ત ઊભી છે, હરિયાળું એકદમ વાતાવરણ,
હાય.
કેટલી મસ્ત વાતાવરણ. બહુ હમણાં શેત્રુંજી જઈને હું તમને બતાવીશ વીડિયો, ફર્સ્ટ ક્લાસ, બહુ મજા આવશે. આ ખેતરો બધા, મારી વાડી પણ આ બાજુ જ આવી છે, નજીક છે, અહીંથી બહુ દૂર નથી. આમ શેત્રુંજી થઈને પણ જવાય અને આપણે જાશું વાડી પણ જાશું, હું તમને વાડી પણ બતાવીશ. ખેતર શેત્રુંજીના કાંઠે છે અને બહુ મજા આવે એવું છે. હું તમને શેત્રુંજી લઈ જઈને બતાવીશ. એકવાર અહીંયા વિઝિટ કરવા જેવું ખરું. અમારા ગામમાં માતાજીનો ડુંગરો છે, ત્યાં ખોડિયારમાંનું મંદિર છે ઉપર, ત્યાં અમારા ગામમાં શેત્રુંજી નદી નીકળે છે. શેત્રુંજીનો નજારો, ગળધરા ખોડિયાર તમે આવશો ને, ગળધરા ખોડિયારથી બહુ નજીક છે, ત્યાં પણ નજારો એટલો મસ્ત છે. અને અહીંયા નાનું એવું ડેમ છે, પણ પચાસ વર્ષ જૂનું ડેમ છે, પણ બહુ મસ્ત છે, એકદમ સારું વાતાવરણ. તમે દિવાળી પર આવો તો ત્યાં તમે ડેમે આવો ને તો બહુ મજા આવે બેસવાની, એકદમ શીતળ પવન વાતો હોય, ઠંડો પવન વાગતો હોય, નાવા જેવું પણ ખરું, પણ ધ્યાન રાખીને નાવું, કારણ કે અજાણી નદી હોય તો ક્યાં કેટલું પાણી ઊંડું છે આપણે ખ્યાલ ન હોય, એટલું બધું પણ ઊંડું ન હોય, પણ છતાંય પણ ધ્યાન રાખીને નાવ તો બહુ મજા આવે એવું છે. અમારું ગામ છે ને બહુ મસ્ત છે, બરાબર છે. ફરવા જેવું, એકવાર મુલાકાત જરૂર લેજો. માલસિકા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
ડુંગળીનો પાક, ડુંગળી ઊભી છે. વરસાદ છે એટલે હજી પાકી નથી, પંદર વીસ દિવસ પછી પાકી જાય, પછી એ લોકો કાઢશે. વરસાદના હિસાબે અમુક પાકોને ફાયદો થયો છે, વધારે પડતું નુકસાન થયું છે. એંસી ટકા નુકસાન વધારે થયું છે. ખેડૂતોનું ખૂબ જ નુકસાન થયું છે, વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. એ તો એક ખેડૂત સહન કરી શકે, આપણે સહન ન કરી શકીએ. બરાબર છે. અમે સહપરિવાર શેત્રુંજ્ય નાવા જઈએ, ફરવા જઈએ છીએ. ત્યાં જઈને નાશું અને બધા મજા મજા કરીશું. તો આવતા રહે મિત્રો. તમને કદાચ દેખાય ન દેખાય, ખેતરમાં વરસાદ પડ્યો ને માંડવી વીણવાની બાકી રહી ગઈ હતી. આમ જો દેખાય છે, કદાચ તમને દેખાય ન દેખાય, એટલું વાત જવું જોઈએ. આ આ ખેતરમાં નહીં નહીં તો કમસે કમ પચાસ કે સિત્તેર મણ માંડવી થાય, એટલે સિત્તેર હજારની નુકસાન તો ખાલી માંડવીની છે. બહુ નુકસાની થઈ છે લોકોને, બહુ નુકસાની, વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું ખેડૂતોનું. ડુંગરો દેખાય મારા ગામનો, જોરિયો માતાજીનું મંદિર છે માથે, એરિયો મસ્ત છે, મસ્ત દેખાય છે.